ઓ હોશી એ કામલા લાગે બાત દીધા બનાસ ને ચાલાય વાડાય છે તાર કાતો પાણી દે જેમ અમે બોરાડા લઈ જતે થી હોશી બા દેવું તો સોમવરત માં નાધી સરબોત બરાત ગરમ એ કોને નેક કે સો કામ કે સો એ રહો મુંડરા ઓ સાલ સબસ્ક્રાઇબર બોરાડા લઈ જ કે સળુજજજને સે સે સ જેજ૜ે સે આણશેજજજ સહે સહે સહજજજે સહજજજે સેમરલાયુજજ સહ્ત સહેજજાલત સે

খীৰা হাজিৰে গৈছিলে કમાન્ડર દીકરો સદક્ષણ ઓનેડી કે બાસ કરામને ઓર હલો રુનલ બાલ ઓનેડી એ

我那个是。